વડોદરાના કરજણ તાલુકાના ધોરણ 12 સાયન્સમાં વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આપવા માટે ડભોઈ ખાતે જવું પડે છે. છેલ્લા કેટલાક વર્ષોથી વિદ્યાર્થીઓ અને વાલીઓ બોર્ડની પરીક્ષામાં ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે, જે બાબતની રજૂઆત અમોને મળી હતી. તારીખ 12/12/2025ના રોજ વડોદરા ખાતે જિલ્લા શિક્ષણાધિકારીની કચેરીમાં વહીવટી અધિકારી એસબી સાંગડા અને શિક્ષણ ઇન્સ્પેક્ટર અધિકારી બીજે વણઝારાએ રૂબરૂ મળીને લેખિત રજૂઆત કરતા મૌખિક રજૂઆત કરી કે મારા તાલુકાના ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા આપવા માટે ડભોઈ ખાતે જવું પડે છે. વિદ્યાર્થીઓ અને વાલીઓને સમય અને નાણાંનો વ્યય થાય છે. પરીક્ષાનો મહત્વનો સમય આવવા જવામાં વેડફાઈ જાય છે. દર વર્ષે વિદ્યાર્થીઓ અને વાલીઓ બોર્ડની પરીક્ષા માટે પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. હાલમાં કરજણ તાલુકાના ધોરણ 11 અને 12 સાયન્સ માટે શાહ એનબી વિદ્યાલય કરજણ, સરસ્વતી વિદ્યાલય કરજણ, પબ્લિક સ્કૂલ, વલણ હાઈસ્કૂલ અને સાંસરોદ હાઈસ્કૂલમાં અભ્યાસ કાર્યરત છે. જેથી વિદ્યાર્થીઓના હિતમાં અને ઉજ્જવળ ભવિષ્ય માટે આવનારી ધોરણ 12 સાયન્સની પરીક્ષા માટે કરજણ તાલુકા મથકે બોર્ડનું પરીક્ષા કેન્દ્ર ચાલુ કરવામાં આવે તેવી રજૂઆત વિદ્યાર્થીઓ અને વાલીઓના હિત માટે મિનેશ એડવોકેટે કરી છે. મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.